નારદજી આમ તો વિષ્ણુ ભગવાનનું મન છે, બ્રહ્માજીના માનસ પુત્ર છે, કીર્તનાચાર્ય છે, સુંદર મજાનું ભક્તિ સૂત્ર આપ્યું છે. એ ભક્તિ સૂત્ર અડધી અડધી લીટીના ભક્તિ સૂત્ર એટલા સુંદર મજાના છે. આહા, એ ભક્તિ સૂત્ર ઉપર એ કથા થઈ જાય. કીર્તનાચાર્ય છે. અને નારદજીની 14 લોકમાં ગતિ છે. હું ને તમે આ પૃથ્વી લોકના માનવી છીએ, તો હું ને તમે આ પૃથ્વી ગ્રહ ઉપર, આ શરીર ઉપર ટકી શકીએ, આ શરીર સાથે આ ગ્રહ ઉપર ટકી શકીએ. આ ગ્રહ છોડીએ એટલે શરીર પડી જાય ને કાં પછી આ બીજા ગ્રહમાં જવું હોય ને શરીર ટકાવવું હોય તો એના સાથેના શસ્ત્ર સરંજામ લઈ જવા પડે, ઓક્સિજનના બાટલા એ પ્રમાણમાં લઈ જવા પડે, બાકી આ શરીર ટકી ન શકે. નારદજીની 14 લોકમાં સર્વત્ર ગતિ છે. ફરતા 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 એક વખત વૃંદાવનની પાવન ભૂમિ તરફથી પસાર થઈ રહ્યા હોય અને વિશ્વભરના જનજીવનનું દર્શન કરે. અસત્યા ભાષણમ રસ વિક્રય, કન્યા વિક્રય, આ બધા અમુક કળિયુગના લક્ષણો છે. ફરતા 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 સંક્ષેપમાં કથાનું દર્શન કરીએ. વૃંદાવનની ધરતી પર આવ્યા છે અને નારદજી ત્યાંથી પસાર થતા હોય ત્યારે એક વૃક્ષની નીચે બેઠેલા દુબળી પાતળી જીર્ણ અવસ્થામાં એક સ્ત્રી એક વૃક્ષની નીચે બેઠા છે. એની સામે, એની સન્મુખ બે કિશોરાવસ્થાના પુરુષો મૂર્છિત અવસ્થામાં પડ્યા છે અને એ સ્ત્રી રડી રહી છે, રોઈ રહી છે. નારદજીનું ધ્યાન એ દેવી ઉપર પડે છે. વદ દેવી સવિસ્તારમ સ્વસ્ય દુઃખસ્ય કારણમ. હે દેવી, તમે કોણ છો? તમારા દુઃખનું કારણ જણાવો. હવે અહીંયા એ સ્ત્રી પોતાનો પરિચય આપે છે અને આ વ્યાસજીની શૈલી તમે જોજો. સિદ્ધાંતને સમજાવવા માટે એ સિદ્ધાંતને માનવીય રૂપ આપવામાં આવ્યું છે. હવે એ સ્ત્રી પોતાનો પરિચય આપે છે. અહમ ભક્તિ રીતિ ખ્યાતા ઇમો મે તનયો મતો જ્ઞાન વૈરાગ્ય નામાનો. ઈ સ્ત્રી પોતાનો પરિચય આપે છે કે મારું નામ ભક્તિ છે, હું નારાયણની ભક્તિ છું. અને આ બે પુરુષો જે મૂર્છાવસ્થામાં સૂતા છે એ બંને પુરુષો એ મારા દીકરા છે. જ્ઞાન અને વૈરાગ્ય એ મારા દીકરા છે.
ઉત્પન્ના દ્રવિડા સાહો વૃદ્ધાયમ કર્ણાટકે. અને ભક્તિ કહે છે મારો જન્મ ક્યાં થયો? ઉત્પન્ના દ્રવિડા સાહો, દ્રવિડ પ્રદેશમાં, દક્ષિણ ભારતમાં મારો જન્મ થયો. અને તમે જુઓ, આપણા ભારતભરમાં દક્ષિણ પ્રદેશમાંથી, દ્રવિડ પ્રદેશમાંથી અનેક મહાપુરુષો આવ્યા. શ્રીમદ આદ્ય શંકરાચાર્યજી દક્ષિણ દ્રવિડ પ્રદેશમાંથી આવ્યા, વલ્લભાચાર્યજી, નિંબકાચાર્યજી, માધવાચાર્યજી, રામાનુજાચાર્યજી, જેટલા પણ મહાન પ્રખર વિદ્વાનો થયા, આચાર્યો થયા, બધા દ્રવિડ પ્રદેશમાં, દક્ષિણ ભારત, ત્યાંથી ઉદ્ભવ થયો. અને પછી એમણે ભારતભરમાં પોતાનો સેવાની ધજા લહેરાવી. વેદને પ્રમાણમાં રાખીને પોતપોતાના સંપ્રદાયોની રચના કરી. વિશિષ્ટાદ્વૈત, દ્વૈતાદ્વૈત્ય, વિશુદ્ધાદ્વૈત્ય, શુદ્ધાદ્વૈત્ય, આમ અનેક પ્રકારના સંપ્રદાયોની વેદને પ્રમાણમાં રાખીને રચના કરી. બધાય ક્યાંથી આવ્યા? દ્રવિડા સાહો, દ્રવિડ પ્રદેશથી ઉત્પત્તિ થઈ. વૃદ્ધાયમ કર્ણાટકે, દ્રવિડમાં જન્મ થયો. વૃદ્ધાયમ કર્ણાટકે, દ્રવિડ પછી કર્ણાટક. આમ તમે ભારતનો નકશો નીચેથી ઉપર આવતા જાઓ તો કર્ણાટકમાં પણ મજબૂતી મળી, પુષ્ટતા મળી. ક્વચિત ક્વચિત મહારાષ્ટ્રે, મહારાષ્ટ્રમાં પણ અનેકો સંતો થયા. એકનાથજી, તુકારામજી, બધા સંતોએ સુંદર મજાની ભક્તિને બળ આપી. પછી શાસ્ત્ર એવું કહે છે મહાત્મયમાં કે ભક્તિની યાત્રા જેમ જેમ આમ આગળ વધતી જાય છે, એમ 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 સમય વીતતા ભક્તિ નબળી પડતી જાય છે, કમજોર પડતી જાય છે, જીર્ણ થતી જાય છે, શુષ્ક થતી જાય છે, કમજોર થતી જાય છે. અને ત્યારે ભક્તિ કહે છે કે વૃંદાવન શ્રી હરિધામ છે, ત્યાં નારાયણ નિત્ય નિવાસ કરે છે. તો આ વૃંદાવન ધામમાં જાઓ, ત્યાં કોઈ મહાપુરુષનો સત્સંગ પ્રાપ્ત થાય, ઉપદેશ પ્રાપ્ત થાય અને મારું જીવન પુષ્ટ બને, મારું જીવન મને વર્ધન કરે, મને પુષ્ટ કરે. તો એ માટે એ વૃંદાવન ધામમાં આવ્યા છે. પોતાના બંને દીકરા જ્ઞાન અને વૈરાગ્યને લઈને, જ્ઞાન અને વૈરાગ્ય મૂર્છિત છે. અને ત્યારે ભક્તિ નારદજીને કહે છે, વૃંદાવન શ્રી હરિધામ છે, મને આપ જેવા સંત મહાપુરુષનું દર્શન આ વૃંદાવન ધામમાં થયું છે, મને બળવંતી કરો, પુષ્ટ કરો.